નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદના નારણપુરા વિસ્તારમાં, જ્યાં સોલા રોડ ઉપર દીપ એપાર્ટમેન્ટ ખાતે શ્રી જોગણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જ્યાં શ્રી જોગણી માતાજી તથા ગોગા મહારાજ ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં બિરાજમાન છે. આ મંદિરને મેના લાડચી માતાજીની જોગણી માતાજી ધામ તરીકે ઓળખવામાં આવે છે તથા ઓગણી ઓગણી જોગણી માતાજી પણ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા માગશર સુદ પૂનમનો ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય નવચંડી યજ્ઞ તથા ભુવાજી સંતોના સન્માન સમારોહ અને રાત્રિના શક્તિ અને ભક્તિરૂપી ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ માતાજીના સેવક શ્રી ભુવાજી કિરણભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે તથા મંદિર વિશે માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે કિરણ ભુવાજી પોર.
કિરણભાઈ, આજે મંદિર છે કયા માતાજીનું છે, ક્યાં આવેલું છે,
આપણે જોગણી માતાનું મંદિર છે અને સોલા રોડ નારણપુરા અમદાવાદમાં આવેલું છે,
કયા એપાર્ટમેન્ટમાં?
દીપ એપાર્ટમેન્ટમાં.
આ માતાજીના મંદિરમાં કોણ કોણ બિરાજમાન છે?
માતાજીના મંદિરમાં જોગણી માતાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે અને ગોગા મહારાજનું બી મંદિર છે અને બીજા બધા માતાજીઓના દેવસ્થળ છે.
આ કયા નામે ખાસ તો ઓળખાય છે માતાજીનું મંદિર?
મા મેના લાડચીની જોગણીના નામે આ મંદિરનું ઓળખાણ છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી?
ઓગણીસો નવ્વાણુંમાં મા જોગણીનું મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આજે મિનિમમ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા આવ્યા અને ભવ્યમાં ભવ્ય મોટાના મોટા પ્રસંગોના ઉત્સવો થાય છે.
કેવા આયોજનો કરવામાં આવે છે?
અહીંયા મહેમાનો માટે બધી વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવે છે અને પંદરથી વીસ હજાર માણસનું રસોડું હોય છે. ચૌદસ, પૂનમ અને એકમનું અહીંયા અન્નક્ષેત્ર હોય છે. માતાજીની તિથિ ગણો કે જન્મદિવસ ગણો કે માતાજીનું પ્રાગટ્ય દિવસ ગણો, માગસર સુદ પૂનમ, ડિસેમ્બરમાં જે પૂનમ આવે માગસર સુદ પૂનમ, એ દિવસે અમે ઉત્સવ ઉજવીએ છીએ અને ભવ્યથી ભવ્ય ઉજવીએ છીએ.
આજે શું કાર્યક્રમનો આખો દિવસ આયોજન?
આજે સવારે માતાજીના નવચંડી યજ્ઞ હતા અને અમારા સંતો મહંતો ભુવાજીઓ, મારા નાથ વિહોતરના રબારી સમાજના એ બધા ભુવાજીઓ સંતો મહંતો પધારવાના છે અને પધાર્યા છે અને ભવ્યથી ભવ્ય મોટો ભોજનશાળાનો જમણવાર છે અહીંયા.
આજે રાત્રિના શું કાર્યક્રમ યોજાશે?
રાત્રિમાં અહીંયા અમારા ભુવાજીઓ બધા આવશે અને રમેલનું આયોજન કરેલું છે, તે માતાજીના આશીર્વાદ બધા આપશે અને બધા માતાજીનું જાગરણ કરીશું.
આ કાર્યક્રમ થકી દર્શકોને, અમારા ભક્તોને માતાજીના શું આશીર્વાદ આપશો ભુવાજી?
મા જોગણીમાં અને ગોગા મહારાજ આવનારા દરેક ભક્તોને એમની મનોકામના પૂરી કરે અને વિશ્વાસથી લઈને જે બી આવે છે માણસ, એનું મા જોગણી જરૂર કામ કરે છે અને કરતી રહેશે.
Audio Jungle.